જો આપણે આપણા યમુનાજીને આપણા અલૌકિક માતા માનતા હોઈએ, આપણે એમના દૂષિત પેલામાંથી બહાર કાઢવા હોય. અત્યારે તો એટલું કેમિકલ છે. પેલા વ્રજવાસીનો ફોન આવ્યો હતો, ઈલાબેના વિડીયો જુઓ, આમ ઉડે છે ફીડ. એને મને એક વાક્ય કીધું કે ઠાકોરજી પ્રાગટ લીધું ત્યારે કાળી નાગ, હા અવાજ બેસી ગયો, યમુનાજીને દૂષિત કરતો હતો અને એવો દૂષિત કરતો પક્ષીઓ જાય ને તોય મરી જતા હતા હવામાં. તો અત્યારે પરિસ્થિતિ કાળિયા નાગને તો ઠાકોરજીએ નાખ્યો. હવે આ કાળિયા નાગ કરતા તો હાવ સહેલી વસ્તુ છે. મોદીજી ધારે તો એક ક્ષણમાં વટહુકમ બહાર પાડીને કહી દે કે કેમિકલ વાળું પાણી અને નાળાનું છોડવાનું નહીં, તો આપણા યમુનાજી પાછા સોળે શણગાર સજી હાથમાં કમળના માળાજી લઈ ઠકરાણી ઘાટે. વલ્લભે પૂછ્યું, દમલા આમાં કયો ઠકરાણી ઘાટ અને કયો ગોવિંદ ઘાટ? તરત મહારાણીએ પ્રગટ થઈને કહ્યું, મારા વાલા વલ્લભ, આ ઠકરાણી ઘાટ અને આ ગોવિંદ ઘાટ. આવી લીલાના દર્શન આપણને થાય અને આપણા યમુનાજી જલ્દીમાં જલ્દી મૂળ સ્વરૂપ ધારણ કરે એવી મારા વલ્લભના ચરણારવિંદમાં વિનંતી. બોલો વલ્લભ.